નમસ્કાર મિત્રો, VAPI REPUBLIC NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. માँ વિશ્વંભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને નોટબુકનું નિઃશુલ્ક વિતરણ, શિક્ષણની જ્યોતને પ્રજ્વલિત કરવાનો ઉમદા પ્રયાસ. શિક્ષણ એ સમાજનો પાયો છે અને આ પાયાને વધુ મજબૂત કરવાના ઉમદા હેતુથી માँ વિશ્વંભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાબડા ગામ ખાતે એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. તારીખ 26 સપ્ટેમ્બર 2025 શુક્રવારના શુભ દિને ટ્રસ્ટ દ્વારા રાબડા ગામની માધ્યમિક શાળાના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને યુનિફોર્મ અને નોટબુકોનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. સમાજ સુધારણા અને લોકકલ્યાણના લક્ષ્ય સાથે કાર્યરત આ સંસ્થા દર વર્ષે ગામની પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના સેંકડો વિદ્યાર્થીઓને શિક્ષણ સામગ્રી પૂરી પાડીને ગરીબ અને પછાત વર્ગના બાળકો માટે શિક્ષણનો માર્ગ સરળ બનાવી રહી છે. આ કાર્યક્રમનું વિશેષ મહત્ત્વ એ છે કે કપરાડા અને ધરમપુર જેવા આર્થિક રીતે પછાત અને અંતરિયાળ વિસ્તારમાંથી અભ્યાસ માટે આવતા વિદ્યાર્થીઓને આ નિઃશુલ્ક વિતરણથી મોટી રાહત મળી છે. યુનિફોર્મ અને નોટબુકો મળવાથી આ વિદ્યાર્થીઓના ચહેરા પર છવાયેલી આનંદની લાગણી સ્પષ્ટપણે જોવા મળી હતી, જે ટ્રસ્ટના સેવા કાર્યની સાર્થકતા દર્શાવે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે માँ વિશ્વંભરી ધામ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી શ્રી કિરીટભાઈ ડેડાણિયા અને શ્રી રમેશભાઈ ડોબરિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે સાર્વજનિક માધ્યમિક શાળાના પ્રિન્સિપાલ શ્રી મિતેશભાઈ પટેલ, રાબડા ગામના માજી સરપંચ શ્રી જસવંતભાઈ પટેલ અને શ્રી ભદ્રેશભાઈ પટેલ તેમજ ગામના શૈલેષભાઈ, સુમનભાઈ અને કીર્તિભાઈ સહિત અનેક અગ્રણીઓએ હાજરી આપી આ ટ્રસ્ટના સેવા યજ્ઞને બિરદાવ્યો હતો.